જય મારી માં.
ખમા.
મહેરબાની કરીને અવાજ ના કરશો ભાઈ.
ખમા.
એ સભાવાળું, સભાવાળું, ખૂબ મજા બોલું છું આ વેળાએ.
એ બેજો બધા.
એ આવો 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 મારા વેળાની શિકોતર, ખમા તમન.
પાવળિયા કાળુ ભાઈ, રેવા ભાઈ, ખૂબ મજા બોલવા વેળાએ હું તમારા ગોગા શિકોતરની ઓળખાણ કરનારી માતા છું.
ખમા ખમા. સંજય પાવળિયા, આવા દેરા ના મજા તો આ માનવી કાળા માથાના ગરીબના લુગડા લૂંટો વગાડો.
અલા ભાઈ, બેહજો, ઠંડુ આપવાનું છે. બધા મેમનો બેહો, ઠંડુ આપવાનું છે.
સભાવાળો મારે પંસો.
ખમા ખમા.
વાહ કાળુ ભાઈ, ભાઈ, મારે બુનને સંગણીએ કાળુ ભાઈ ખમા કુસો.
એ ખમા તને, ખમા મારી મુખી બાજરી મારા માવતર ડેરા.
મારા ગોમ ગોમના મહેમાનો, મારા આવનાર જાનાર વસ્તીને મારી બુન દરેકની લાજ રાખશે ભાઈ.
ખમા ખમા.
મહેરબાની કરીને અવાજ બંધ કરી દેજો ને પેલા.
આવો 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 મારો હાસનો હથવારો શિકોતર.
પાવળિયા મારી બંધો.
ઓ મારી ગાય કુવાસી
હલ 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 હલ.
ભોલે પાવળિયા ભીખા ભુવા મારા શિકોતરના મોઢવે કાળો ભે મજા.
બોલો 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 મારી પાટણ મોરે નારીઓ, મારી સિકોતર બોલો ને. સિકોતર સિકોતર તારા નોમની મન માયા લાજી હોય, બાવો ભણજે મારી સિકોતર તે અમદાવાદ. વાહ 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 પાટણ. હે
પછી કાળો ભાઈ બહુ મજા, પીરા ભાઈ હરખનો બોજ્યો છે ભીખાભાઈ, હે તમારી આશા જયસુંગભાઈ મજા પૂછું. પછી રેવા ભુવા બહુ મજા કાળુભાઈ, આ માતા અડુહાની શિકોતર વેળાએ હાજરી આલી છે આજ, હે. પછી કોઈ ભુવો ધૂનતો તો માતા ચાલુ હતી ભાઈ, એ માતાને હું નહીં ગમી હોય મને ખબર નહીં, મારી અડુહાની શિકોતર નથી, હે. મારી બંધો મારા બાળવાના રોણ ભર્યો હું શિકોતર ખમા ખમા કુસો. પછી ભાઈ મારા બાળવાના રણપરીઓ દિયોદરો મેહરિયો દરેકને મજા બોલવા વેળાએ
મામા.
કાળુ ભાઈ મારા ભુજના મોડવે
જય હો.
દાડો ઉગશે ને તેલ ફૂલ સડી જાહે તેલ ફૂલે ગજે.
તારી હાગીઓની મો ખૂબ હજવાયા, તારી હાગીઓની મો ખૂબ હજવાયા, તારા કીધેલા માર્ગ અમે જાણતી અપનાયા. કાચ કે રાહ કટકા તું એ કોહિનૂર બનાયા.
સિકોતર તારી આગેવાની મો ખૂબ હસવાયા, કીધેલા માર્ગ અમે જાણતી અપનાયા. કાચ કે કટકા તુએ કોહિનૂર બનાયા.
ભાઈ, અમે હોદના
બ્લેક બ્લેક.
આવો આવો કરી રહ્યા છો. ઓથી અમદાવાદ જાહો ને તમારી શિકોતર જોડે ઓનો વળતો હિસાબ લાયો ભાઈ. મારા ઓ ભગતો, મારી આવનાર જાનાર.
વાહ વાહ.
માં બોલો બોલો બોલો, મારા પ્રજાપતિના ઘરની વેડા લાવનારી મારી માઢુડી બોલો. દુનિયા દુનિયા આવશે કે નહીં આવે, મારી સિકોતર તું વેલી વરજે માં.
પછી ભાઈ કાળુ ભાઈ, દરેકને મજા. અમદાવાદથી આયા છે દરેક ભાઈઓને, આપણા દરેકને મજા પૂછવા વેળાએ. અન તમારી શિગોતર બહુ લાજ રાખશે આવું પૂછવા વેળાએ. વેળા જબરી છે કાળુ ભાઈ. કાલ દાડો ઉગશે તેલ ફૂલ મારી શિગોતરને સડી જાય. અન કાલ દાડા ઉજે પૂરા ભાઈ, કદીક નવું ન બનાવું તો હું વેળાએ શિગોતરને કહેવું.
વાહ વાહ.
પછી બાવળિયા કોઈ દાડો હુનો મિલ્યો નહીં અને નહીં મેનું. હે સૈતર મહિનો ચાલુ રાખો અને શ્રાવણ મહિનો આખો ચાલુ ન રાખો, મારું નામ શિગોતર નહીં.
શાંતિ રાખો ભાઈ.
પછી વીરાભાઈ ભાવ કરીને ભયા આદર્યું છે.
મામા.
હે કાળુ ભાઈ, પછી દોડી દોડીને ભેળું કર્યું છે. હે રેવા ભુવા, ચાર દાડમ કાળુ ભાઈ, ચાર દાડમ રમેલ આદરવી એટલે દોડી દોડીને ભેળું કરો તારે મેળ આવે ભયા. હે કોઈને કેવરણું ન કેવરણું એવું બન્યું છે. હે પણ મારી બુનનું વાયક શિગોતરનું આખા જગતમાં ફરી ગયું આજ. હે પણ પીરા ભાઈ જેટલા ધોળ્યા છો એટલે ભેળી ભેળી આ શિગોતર જોડે ટોપું કરવામાં માતા આવ્યો ભાઈ.
મામા.
આવું પૂછ્યું.
મારી બંધો ભાઈ મારી બુલના મોઢવે હું આનંદ આનંદ બોલું છું.
હે વીરો સોરે ભૂત પાડવાર, વીરો સોરે ભૂત પાડવાર, ગોતર ઓજુ સારો હાલદા. વીરો સોરે ભૂત પાડવાર, વીરો સોરે ભૂત પાડવાર, ગોદર ઓજુ સારો હાલદા.
આવો મારી ઢાલના તલવાર આવો. વાજે તારા નોમની મન માયા લાજી હોય. આવજે આપમાં.
સભાવાળો મારી પંચો ભીખાભાઈ એક દાડાના સમયે તમારી ભરમણી હિગોત અને ગોગાની શરમ રાખીને બેહવા વાળી હું સધી છું, આવું છું.
બાપા,
વળિયા મારી બંધો કા ભાઈ, એક દાડો તમારી ભરમણીની ગોગાની શરત રાખનારી સધી આઈ ભાઈ.
બાપુ.
ભુવા મારી બંધુ સંજય બાવળિયા મોય અમીર કકુની સધી ખમા કુસુમ.
આવજે આવજે મારી સદના બાજુની, મારી હમીર કકુલા એ વલણોની હેર ઝાલનાર દેવી આવજે.
વાહ વાહ.